ભચાઉમાં વિફરેલ ગાયે ભચાઉના યુવાનને અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ભચાઉમાં રખડતા ઢોરના કારણે શહેરીજનો બન્યા છે પરેશાન. ભચાઉમાં લાંબા સમયથી રખડતા ઢોરોનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે. ભચાઉના રામવાડી વિસ્તારમાં વેપારી તેમના ગોડાઉન ખાતે કામકાજ કરી રહ્યો હતો, ત્યારે ભોગ બનનાર કિશન નટુભાઈ ઠક્કરને વિફરેલ ગાય અડફેટે લેતા ઈજાઓ પહોંચાડી હતી. રખડતા ઢોરોના ત્રાસ સામે તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરે તેવી માંગ ઉઠી છે. યુવકને શિંગડે ભરાવી હવામાં ફંગોળી મૂક્યો હતો. એટલું જ નહીં, યુવક કંઈ સમજે તે પહેલાં જ ફરી હુમલો કરી મૂક્યો હતો. યુવકનું વધુ દૂર ફંગોળાઈ જવું ઘટનાના પગલે આસપાસના દુકાનદારો અને ઉપસ્થિત લોકો દોડી આવ્યા હતા. ગાયને દૂર હડસેડી હતી. ગાય શાંત થઈ ત્યાંથી ચાલી ગઈ હતી. ગાયના હુમલામાં યુવકને ભારે ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને પ્રથમ વાગડ વેલફેર હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાવ્યા બાદ વધુ સારવાર માટે ગાંધીધામ ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તાકીદની સારવાર બાદ ભાઈની હાલત સ્વસ્થ બની છે. અલબત્ત રખડતા ઢોર મામલે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે એવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભય ફેલાયો હતો કે તાત્કાલિક લોકોએ તંત્રને જાણ કરી ગાયને પકડી લેવા અનુરોધ કર્યો હતો. ભચાઉ નગરપાલિકાને જાણ કરાતા તરત જ મહામહેનતે ગાયને ટ્રેક્ટર વડે બાંધી પકડી લીધી હતી. લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
કાકા, આયુને ફોન કરો ને, એને મૂકો.
મયુર આવે છે.
હે?
આવે છે મયુર.
ભરતને ફોન કર્યો?
હવે કાળી ગાય હતી, જો કાળી ગાય આવી.
માથામાં લાગ્યું એલા? મોઢામાં હે? મોઢામાં. દવાખાને લઈ જાઓ ને.
કેવો ફેરો બાપના આમ.
અરે ભાઈ, આવે છે મયુર બેટા, આવે છે.
વિશાલને ફોન કર ફટાફટ.
ઓહો હો, આવડું બધું લગાડી નાખ્યું છે.
તો અહીંયા.
દવાખાને લઈ જાઓ.